ગીરનો ડાલા મથો હાવજ. તમે હિરણને કાંઠે જાતા હો ગાડી લઈ, હિંગવડાના કાંઠે, શેત્રુજીના કાંઠે, મસુંદરીના કાંઠે જાઓ. મૂળુ મામા, અમારે મૂળુ મામા વણઝર બહુ મહેમાન ગતિ. અમે મહેમાનો હું મોકલું બહુ અને હું બહુ જાઉં અને મજા આવે. લાખીમાં એમના માં એવા રોટલા ખવડાવે, કઢી ખજૂરીનો ને મેઘાણીએ જ્યાં ચારણ કન્યા લખી હતી ને, ચારણ કન્યા ત્યાંથી આવે છે. અને એને એક વાત, અહીંયા માતાઓ બહેનો ઘણા બેઠા એટલે એક વાત કહું, મને ગમે આમ જીવનમાં ઉતરવા જેવી અમુક નાની નાની વાતો પણ કેવી હોય ડૉક્ટર સાહેબ, આપણને એમ થાય. એમ એમને એક રાધા નામની હરણી હતી, દીપડે મારી નાખી, બે વર્ષ જેવું થઈ ગયું મારી નાખી એને, કામ મૂળમાં એટલે રહી જાઓ ઘડીક રહી જાઓ, વાહ વાહ ઘડીક રહી જાઓ, પછી પાછા ભેળા કરી જાય. પૈસો પૈસો પ્યાર કરાવે દુનિયામાં, પૈસો પ્યાર કરાવે, પૈસો મારું મારું કરાવે, પૈસો લેર કરા અને પાછું પૈસો વેર કરાવે દુનિયામાં, પૈસો બધુંય કરાવે. આના ઘણા બધા નામ, આના નામ ઘણા બધા છે. એમાં એક નામ મને બહુ ગમે, દોલત. આ છે ને બે વાર લત મારે ગિરીશાપા, એક આવે ત્યારે લત મારે, એક જાય ત્યારે. પેઢીઓના પુણ્ય હોય તો વાંધો ન આવે, નકર આ પૈસો દોલત આવે ને જ્યારે, ત્યારે આ પાછળથી લત મારે વાહામાં, એટલે છાતી કાઢીને ફરતો હોય. આપણે કોઈની નાયકની કુટુંબની કોઈની જરૂર નહીં હો, ગોટો વળી જાય, હું જરૂર નહીં. આવે ત્યારે પાછળથી લત મારે, જાય ત્યારે આગળથી છાતીમાં લત મારે, વાંકો વળી ગયો. અમારે એક દી રૂપિયાની પેટીયું ભરાતી, પણ તેથી હક જ ન લેવા દીધું કોઈને. હવે બે શાનો માનો. હા, એટલે એ તો એની કૃપા હોય તો કાંઈ વાંધો ન આવે. બાકી તો આમ આ અઢાર આપણા શાસ્ત્રોમાં એવું કહે છે કે અઢાર અવગુણ લઈને આવે છે. એમાં આ આવે ને જો બેલેન્સ ન રહીએ એટલે ફગાહે સીડ્યા એટલે ગયા. એટલા માટે આ દેવાની આપણે ત્યાં દાતારીની વાતો આવે. અને પથ્થર બાપુ ચંદન ગહાતો હોય પથ્થર ઉપર, ગહાણે જ જાય. કોણ ચંદન? પથ્થરને ગહાવાનું નહીં, ચંદન ઘસાતું હોય, પથ્થર દાંત કાઢતો હોય, શું કહેતો હોય, એકચ્યુઅલી આપણે ઘસાવાનું નહીં, પણ ગહાવાની હું મજા છે એ તો ચંદનના કુળને ખબર હોય, કાળા ગડબામાં થોડી ખબર હોય ગહાવાની મજા શું હોય. હા, એ તો એને ખબર હોય ને. એટલે ઘડીક પાણી રાખી દેજો બેનું, દીકરીઓ રાખજો ઘડીક, બહુ જરૂર નહીં પડે. પછી આપણે એના માટે એવું હોય તો ઇન્ટરવ્યુ લાગે. અમારે શું છે, આ હાચું ઘેર્યું ને એ અફેળ જાય અમને ન પોહાય. આમાં વાતું રહી ને અમારે કઈ સોપડી તો હોય ને. વાહ વાહ, અરે વાહ, બધા વોકિંગ ક્લબ વાળા. અરે લે, ઓહો પીપલિયા સાહેબ, તો તમે પણ સેવા હારી આપી છો. તમારે તો વાહ મજબૂત એવા છે સાહેબ, એવા મોજીલા. વરસાદ વરે એવું કરવાનું છે, કરી નાખો, હાલો કરી નાખો. ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે જોખે થાય છે મોત રાતી માથે ઉતર્યા ધરાર થતો ભીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી હેઠ ધારા મેઘ રાજા મંડાણા. આહા આ પીપલિયા સાહેબ, હા ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે છો કે ધજબો તો રાતી માથે ઉતર્યા દરાર તા તો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી હેક તારા મેઘ રાજા મંડાણા કપા. વાહ જાની સાહેબ. એક તારા મેઘ રાજા મંડાણા કપાર તા તો ભ્રગનેર્યા ઇન્દ્રમાળા પડતાળા પાણી વાળા હાથી હોંડ વાળા કાળા મંડાણા હિલોળતા તો ગંગા વાળા થઈ ગયા કાળા નદી નાળા ફાડી નાખ્યા નાળા માંથી જાળા દળા ફેંદી અંગ તોળ અદા વાળા માહે પાળા સરિતા જોર મહારા પાણી વાળા ખળકારા એક તારા. આ તો આહા આ આ વોકિંગ વાળા મિત્રો છે ને બધા, પીપલિયા સાહેબ ને જરીક વોકિંગમાં લઈ જજો, ધરાર મારા વતી કહું છું. હે આવે છે તો તોય મજબૂત છે એટલા બધા. વાહ વાહ. આહા. અરે ધાન્ય ધરા હો રઠ બલી અમણી રતન પાક એક તારા બા. હવે હા આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा राम आएंगे आएंगे राम आएंगे। आ बारिया साहब, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्म सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। भयंकर भूतलनाथ अटंकर तैनक भाणका तड़ियंबर बाताई पंखर का दत्तंकर बा कटे डमरू डडंकर शंकर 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 महादेव शंकर शंकर महादेव शंकर ते कैलाश धरे पर में हर मोत धरी पशुपालन काम प्रजानन नाथ करे। आहा। जो केसरी के लाल मेरा छोटा सा ये गाँव, जो केसरी के लाल मेरा छोटा सा ये गाँव, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये गाँव। मैं तो राम संग जपता तेरा ये सदा। आहा। એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, હાથો છે. હાથો ગાવા હાથો એક હિંસડા કો નામ કૂડો દેવનો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો યહકા કૂડો હે કોરમ અબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ.
અને આ સપાખરા ગીતો બધા છે અમારા ચારણી સાહિત્યમાં. તમને ઘોડો આવતો હોય, ઘોડો સુરવીર યુદ્ધના મેદાનમાં ઉતરે ઘોડે સવાર થઈ, સપાખરું બોલી તો તમને એમ ખબર પડી જાય કે આ ઘોડો જ આવે છે, એમ ઘોડે સવાર આવે છે, એમ ઘોડાના ડાબલા વાગે. ટૂંકમાં શબ્દો ન સમજાય પણ એમ એ એ તમને સાંભળો તો તમને એમ લાગે કે ઘોડો આવે છે. કેવી રીતે? પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી પાગા મૃગા નાહી ગાજ બને તોપકા ગણાગા તરી બાગા હાથ જાય તાગો ભીતા લાગા રમે રાજા હારા ગાભે રાજ ધુમા ધુમા ઠુમા ઠુમા તરી ખેડા જમા રમે તળપે કટાકે માથે જાણે સુતા તીર સાસરા બુરી હિબોડા કાન હોરી જર સોહે સમપે એરસા ઘોડા વાલેરા સતીર દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 હેરી. અને.